જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક કબૂતર કબૂતરી તેમની વાર્તા કરીએ. એ બંને સાત્વિક ભક્ત છે. લીલામાં પણ એ બંને કબૂતર કબૂતરી છે. એ શ્રી ચંદ્રાવલીજીને ખૂબ પ્રિય છે, કેમ કે શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજી બંનેને ગુપ્ત પ્રેમના સમાચાર પહોંચાડે છે, ભાવના પોષક છે. તેથી શ્રી ચંદ્રાવલીજીએ બંનેને ખૂબ લાડ લડાવે છે. બંનેના નામ આપ્યા છે. કબૂતરનું નામ પ્રીતિ નિવાહક અને કબૂતરીનું નામ પ્રીત મગન પ્રીત મગમની છે. એ બંને સુનંદાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. શ્રી ગુસાઈજી પોતે એકવાર શ્રી ગોકુળથી ગુજરાત પધારી રહ્યા છે. માર્ગમાં આવતી મહી નદી બે કાંઠે વહે છે, સપાટી ઉતરતી નથી, ત્યારે તેઓ મહીના કાંઠે જ મુકામ કરે છે. બીજે દિવસે સવારે રસોઈ થાય છે અને ભોગ આવે છે. શ્રી પ્રભુ ભોગ ધરીને બિરાજે છે. તેઓ સંધ્યા જપ પાઠ કરે છે. ત્યારે ભીતરીઓ આવીને તેમને મહારાજ, ભોગ સરાવવાનો સમય થયો છે એમ કહે છે. તેઓ ભોગ તમે જ સરાવો એવી આજ્ઞા કરે છે. તે કહે છે કે મહારાજ, એમ કેમ? અમે ભોગ કઈ રીતે સરાવીએ? તેઓ આજ્ઞા કરે છે કે આજે મારે ભોજન કરવું નથી. ભીતરીઓ તેમને એમ કેમ એમ પૂછે છે. તેઓ કહે છે કે આજે કોઈ જીવ શરણે આવ્યો નથી. ત્યારે અધિકારી ભંડારી બેઠેલા હોય છે. એમણે વિનંતી કરી કે મહારાજ, અહીં કોણ છે? કોઈ ગામ પણ નથી, તેથી મહારાજ અહીં કોણ છે જે શરણે આવે? ત્યારે તેઓ આજ્ઞા કરે છે કે અહીં કોઈ પશુ પક્ષી પણ નથી. તો ખવાસ કહે છે કે મહારાજ, એ તો છે. તેઓ તેને લાવવાનું કહે છે. ખવાસ ભંડારી પાસે ચણ મગાવે છે અને કબૂતર કબૂતરીને નાખે છે. ચણ ચણતા એ બંને શ્રી ગુસાઈજી પાસે આવે છે અને ત્યાં ચણવા લાગે છે. ત્યારે કૃપા કરીને તેઓ એ બંનેને નામ સંભળાવે છે. બંનેને પોતાના સ્વરૂપનું જ્ઞાન થાય છે. બંને બધી વાતો જાણવા લાગે છે. પછી શ્રી પ્રભુ ભીતર પધારે છે. ભોગ સરાવીને ભોજન કરીને બહાર તેઓ પધારે છે અને નદીની સપાટી ઓછી થઈ છે કે નહીં તે જોવા કહે છે.
માણસો જોવા જાય છે અને પાછા આવીને તેમને મહારાજ, સપાટી ઓછી થઈ રહી છે, સાંજ સુધીમાં ઉતરી જશે એમ કહે છે. તેઓ કહે છે કે તૈયારી રાખો, સાંજ સુધીમાં પાર ઉતરી જઈશું. પછી બધી તૈયારી કરીને સાંજે પાણી ઓસરે છે ત્યારે તેઓ સામે પાર પધારે છે. એકાદ બે કોસ દૂરના ગામે મુકામ કરે છે. રાત્રે બિરાજે છે. પછી સવારે કૂચ કરીને તેઓ રાજનગર પધારે છે. તેઓ ભાયલા કોઠારીને ત્યાં બિરાજે છે. પછી શ્રીનાથ પછી શ્રી દ્વારિકાજી થઈને શ્રી ગોકુળ પધારે છે. કબૂતર કબૂતરી ઉડીને કોઈ ગામમાં વૈષ્ણવ મંડળી થતી હતી ત્યાં જાય છે. ત્યાં જઈને વૈષ્ણવ મંડળીમાં થતી ભગવદ વાર્તા ઉપર બેસીને એ બંને સાંભળે છે. ભગવદ વાર્તા કીર્તન થાય છે એ બધાને બંને સાંભળે છે. પછી વૈષ્ણવ પ્રસાદ વેચે છે. વૈષ્ણવો એ બંનેને જોઈને એ ઉઠ્યા નથી, ભગવદ વાર્તા કીર્તન સાંભળ્યા છે એમ કહે છે અને તેમને આગળ પ્રસાદ ધરે છે જે તેઓ ચણે છે. પછી વૈષ્ણવો એમના પર હાથ ફેરવે છે તો એ ઉડતા નથી. પછી બધા વૈષ્ણવ જય શ્રી કૃષ્ણ કરીને વિદાય થાય છે. ત્યારે એ બંને માથું નમાવે છે. ઉઠીને બાગ બગીચામાં જાય છે. ત્યાં ઝાડમાં માળો કરીને રહે છે. કબૂતરી કહે છે કે આજે આપણે વાર્તા અને કીર્તન સાંભળ્યા. આમ આપસમાં વાર્તા કરે, સાંભળે, રાત્રે ત્યાં રહીને સવારે ઉઠી જાય. ચણીને આવીને માળામાં બેસે. રાત્રે વૈષ્ણવ મંડળીમાં આવે, ત્યાં ભગવદ વાર્તા અને કીર્તન સાંભળે. વૈષ્ણવ એમના પર હાથ ફેરવીને પુચકારે પણ એ ઉડી નહીં જાય. પછી વૈષ્ણવ પોતપોતાને ઘરે અને એ બંને પોતપોતાના માળામાં જાય. આ ગામનો એક રાજા છે જે કોઢી હોય છે. એણે ખૂબ દવા કરી, ઘણા ઉપાયો કર્યા, વૈદોને પણ પૂછ્યું, પણ તેનો રોગ મટતો નથી. ત્યારે એક દક્ષિણનો વૈદ આવે છે. રાજા તેને બોલાવીને મારો કોઢ મટતો નથી તો શું ઉપાય કરું એમ તેને પૂછે છે. વૈદ તેને ઉપાય બતાવવા કહે છે કે એક કબૂતર કબૂતરીનું જોડું પકડીને પાંજરે પૂરો અને એને મારીને દવા બનાવીશું. રાજા જોડું પકડી મંગાવવા કહે છે. વૈદ બીજે દિવસે આવવા કહે છે અને ત્યારે બનાવીશ એમ જણાવે છે. રાજા તેને કાલે આવવા કહે છે. રાજાના માણસોને ઉક્ત જોડું જ્યાં મળે ત્યાંથી પકડી લાવવા કહે છે. રાજાના માણસો જાય છે પણ કોઈ પકડ પકડાતું નથી.
પછી એ વૈષ્ણવ મંડળીમાં આવતો હતો અને રાજાની પાસે પણ આવતો જતો હોય છે. તે પૂછે છે કે રાજા, તમે ઉક્ત જોડું મગાવીને શું કરવા માગો છો? ત્યારે રાજા કહે છે કે જોવા મંગાવ્યું છે. તે કહે છે કે અમારી વૈષ્ણવ મંડળીમાં આવે છે, કાલે હું લાવીશ ત્યારે જોઈ લેજો. રાત્રે એ વૈષ્ણવ મંડળીમાં જાય છે, પેલું જોડું પણ આવે છે. પછી ભગવદ વાર્તા સાંભળીને ઉઠીને એ વૈષ્ણવ જોડાને પકડી લે છે. બધા વૈષ્ણવો તેને અરે તું એને કેમ પકડે છે, છોડી દે એમ કહે છે. ત્યારે તે કહે છે કે રાજાએ જોવા મંગાવ્યા છે, દેખાડીને છોડી દઈશ. પછી એ તેમને રાજા પાસે લઈ જાય છે. રાજા જોઈને બંનેને પાંજરામાં મૂકવા કહે છે. પછી વાર્તાના સમયે કબૂતરી કબૂતરને આપણને પાંજરામાં કેમ પૂર્યા છે એમ પૂછે છે. કબૂતર તેને રાજા કોઢિયો છે, વૈદ્ય કબૂતર કબૂતરીને મારીને દવા બનાવીશું જેથી કોઢ મટશે, તેથી આપણો દેહ પરોપકારાર્થે કામ આવશે. પછી કબૂતરી કહે છે કે આપણી અધાર લગાડે તો કોઢ મટે. રાજા આ વાત સાંભળે છે, તે પક્ષીની બોલી સમજે છે. એણે પાંજરામાંથી અધાર લઈને શરીરે જ્યાં કોઢ છે ત્યાં લગાડી, જેથી રોગ મટી જાય છે. રાજા એ જ ક્ષણે પાંજરું ખોલી દે છે. પછી એ બંને ઉડીને વૈષ્ણવ મંડળીમાં જઈને બેસે છે. પછી બંને ભગવત વાર્તા પણ સાંભળે છે. વૈષ્ણવો એ બંનેને જોઈ રાજી થાય છે. તેઓ આપસમાં કહે છે કે ઉપદ્રવ તો સાંભળ્યો હતો, અમને મારી નાખવાનો ઉપાય હતો, પણ તેઓ શ્રી ગુસાઈજીના શરણે છે, તેથી કોઈનું શું સામર્થ્ય? અને એમને આધાર લગાડવાથી કોઢ મટી ગયો. આવો પ્રતાપ શ્રી ગુસાઈજીનો છે. કબૂતર કબૂતરી પરમ સુખેથી રહે છે. શ્રી ગુસાઈજીનું ધ્યાન અહર્નિશ કરે છે. આ કબૂતર કબૂતરી શ્રી ગુસાઈજીના કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો કોઈ પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક શેઠ જે રાજનગરનો જે કીડો થયો તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.